આગળ વાત કરીએ વરસાદની, એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે, તેના પર નજર કરીએ તો Ahmedabad શહેરમાં મધ્યરાત્રે ભારે વરસાદ વરસ્યો હતો. વીજળીના કડાકા ભડાકા સાથે Ahmedabad શહેરમાં મધ્યરાત્રે ભારે વરસાદ થયો હતો. ભારે વરસાદને લઈને અનેક વિસ્તારમાં પાણી ભરાયા હોય તેવા દ્રશ્યો જોવા મળી રહ્યા છે, જેના કારણે લોકોમાં અવરજવરમાં તકલીફોનો સામનો કરવો પડી રહ્યો છે. વરસાદી પાણી ભરાતા લોકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. Ahmedabadમાં ગઈકાલે મધરાત્રે ભારે વરસાદ વરસ્યો હતો. વીજળીના કડાકા ભડાકા સાથે અને પવન સાથે વરસાદનું આગમન થયું હતું. ગઈકાલે બપોરના સમયે અને સાંજના સમયે પણ Ahmedabadમાં વરસાદ વરસ્યો હતો અને મધ્યરાત્રે ભારે વરસાદ વરસ્યો હતો. વીજળીના કડાકા ભડાકા સાથે, વીજળીના ચમકારા સાથે ભારે વરસાદ વરસ્યો, જેના કારણે અનેક વિસ્તારોમાં પાણી ભરાયેલા જોવા મળ્યા છે. આજે સવારે લોકો પોતાના રાબેતા મુજબ કામ પર અવરજવર કરતા હોય છે, તેમને પાણી ભરાવાના કારણે લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. Ahmedabadમાં પણ જાણે કે તંત્રનો પ્રી મોન્સૂન કામગીરીનો પ્લાન પોકળ સાબિત થયો હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા હતા, કારણ કે Ahmedabadના અલગ અલગ વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયેલા જોવા મળ્યા. ભારે વરસાદ વરસ્યો, જેના કારણે Ahmedabadના અલગ અલગ વિસ્તારોમાં પાણી ભરાયેલા જોવા મળ્યા હતા, જેના કારણે લોકોને હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. જાણે નદી હોય, આ રસ્તો ના હોય પરંતુ નદી હોય તેવા દ્રશ્યો પણ જોવા મળ્યા હતા. Ahmedabadના ખાસ કરી પૂર્વ વિસ્તાર હોય, પશ્ચિમ વિસ્તાર હોય, દરેક વિસ્તારમાં આ રીતે ગંદકીનું સામ્રાજ્ય સાથે પાણી ભરાયેલા દ્રશ્યો જોવા મળ્યા હતા, જેના કારણે લોકોને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. Ahmedabadના કઠવાડા વિસ્તારમાં ઘરોમાં પણ વરસાદી પાણી ભરાયા હોય તેવા પરિસ્થિતિ જોવા મળી રહી છે. કઠવાડાના મધુમાલતી આવાસમાં ઘરોમાં વરસાદી પાણીથી લોકોને હાલાકીનો સામનો કરવાનો વારો આવ્યો છે. તો લોકોના ઘરોમાં પાણી ભરાયા છે. Ahmedabadના કઠવાડા વિસ્તારમાં ઘરોમાં વરસાદી પાણી ભરાયા હોવાના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. લોકોના ઘરોમાં પાણી ભરાતા તેમના માલ સામાનને પણ મોટી માત્રામાં નુકસાની થઈ હોય તેવું લોકો કહેતા જોવા મળ્યા છે. મધુમાલતી આવાસ કે જ્યાં વરસાદી પાણી ભરાયા હતા અને લોકો મધરાત્રિ જ્યારે ઘરમાંથી બહાર નીકળવા માટે મજબૂર બન્યા હતા. Ahmedabadમાં જ્યારે મધરાતે વરસાદ વરસ્યો હતો, કઠવાડાના મધુમાલતી આવાસમાં ઘરોમાં વરસાદથી પાણી ભરાયા હતા, જેના કારણે લોકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો હતો. Ahmedabadના ન માત્ર કઠવાડા પરંતુ અલગ અલગ વિસ્તારોમાં પણ પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. Ahmedabadના ખાસ કરી પૂર્વ વિસ્તાર હોય, પશ્ચિમ વિસ્તાર હોય, તે તમામ વિસ્તારમાં ભારે વરસાદના કારણે વરસાદી પાણી ભરાયેલા દ્રશ્યો જોવા મળ્યા હતા. Ahmedabadના કઠવાડા વિસ્તારમાં ઘરોમાં વરસાદી પાણી ભરાયેલા દ્રશ્યો જોવા મળ્યા હતા. કઠવાડાના મધુમાલતી આવાસમાં ઘરોમાં વરસાદી પાણીથી લોકો હાલાકીનો સામનો કરી રહ્યા છે. લોકોના માલ સામાનને મોટી માત્રામાં નુકસાન થયું હોય તેવું લોકો કહેતા જોવા મળી રહ્યું છે. લોકોના અનાજ અને અન્ય માલ સામાન પલળી ગયા હોય તેવું કહેતા પણ લોકો જોવા મળી રહ્યા છે, કારણ કે ભારે વરસાદના કારણે અનેક વિસ્તારોમાં લોકોના ઘરોમાં પાણી ઘૂસ્યા હતા, રસ્તાઓ પર પાણી ભરાઈ ગયા હતા, જેના કારણે વાહન ચાલકોને પણ અવરજવરમાં હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. રાહદારીઓને પણ અવરજવરમાં હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે.
આજ અંગે વધુ વાત કરીશું, સહયોગી અનિલ અમારી સાથે ફોનલાઈન પર જોડાયા છે. અનિલ, ગઈકાલે મધરાત્રે Ahmedabad માં વીજળીના કડાકા ભડાકા સાથે ભારે વરસાદ વરસ્યો હતો, જેના કારણે લોકોના ઘરોમાં પાણી ભરાઈ ગયા હતા. શું પરિસ્થિતિ જોવા મળી રહી છે?
સામાન્ય રીતે જે રીતે એએમસી એ દાવો કર્યો હતો અન્વી કે આ વખતે ઓછામાં ઓછી જગ્યાએ વરસાદ, જે પાણી ભરાવાની સ્થિતિ છે એ થશે, કારણ કે તેમણે જે પ્રી મોન્સૂન પ્લાન છે ખૂબ સારી રીતે પ્લાન કર્યું છે. પણ જો સીધી રીતે વાત કરીએ તો પહેલી વખત જે Ahmedabad માં વરસાદ છે, ધમાકેદાર એન્ટ્રી, રાત્રે વીજળીના જે રીતે કડાકા થતા હતા એનાથી લાગતું હતું કે વીજળી ક્યાંક Ahmedabad માં પડશે તો મોટું નુકસાન થશે. ખૂબ ભારે માત્રામાં વરસાદ પડ્યું છે. Ahmedabad ના નીચાણ વાળા વિસ્તારની જો હું તમને વાત કરું તો ખાસ કરીને કઠવાડાના જે મધુમાલતી ફ્લેટ છે, દર વર્ષે ત્યાં પાણી ભરાય છે. સ્થાનિકો વારંવાર દ્રશ્યો જોઈને તમને લાગશે કે લોકોના ઘરમાં પાણી ભરાઈ જાય છે. અને જ્યારે પણ વરસાદ પડે છે ત્યાંના લોકોમાં કેડસમા પાણી, ઘણી વખત તો લોકોને ટ્રેક્ટરથી લઈને જવું પડે છે તેવી સ્થિતિ સર્જાય છે. વારંવાર ફરિયાદ કરવા છતાં દર વખતે તંત્ર, સ્થાનિક કાઉન્સિલરથી માંડીને ધારાસભ્ય અને જે એના નેતાઓ છે ત્યાંને કહેવા છતાં પણ દર વખતે આશ્વાસનો આપવામાં આવે છે, પણ કંઈ કામગીરી થતી નથી. એ સિવાય જો હું તમને વાત કરું તો Ahmedabad ના ઓઢવનો વિસ્તાર છે, Ahmedabad ના જે નિકોલ વિસ્તાર છે, Ahmedabad ના નારોલનો વિસ્તાર છે, લાંભાનો વિસ્તાર છે, વટવાનો વિસ્તાર છે, ઈસનપુરનો વિસ્તાર છે, ઘોડાસરનો વિસ્તાર છે, જશોદાનગર, એ તમામ જે આખો પટ્ટો છે, જે નીચાણવાળો વિસ્તાર છે, દર વર્ષે ત્યાં પાણી ભરાય છે, લોકોને હાલાકીનો સામનો કરવો પડે છે. પણ એએમસી દર વર્ષે હજારો કરોડ રૂપિયા માત્ર પ્રી મોન્સૂનના પ્લાનના નામે વેફર અને ચા પીને એના અધિકારીઓ જે છે એ પીને સમય પસાર કરી દે છે, બાઇટો આપે છે, ઠઠ્ઠા મસ્કરી કરે છે. પણ જ્યારે પણ વરસાદ પડે છે ને તો રોડ જે છે, તમે આજે સવારે તમે રોડ ઉપરથી નીકળો તો અનેક જગ્યાએ ખાડા પડી ગયા છે, અનેક જગ્યાએ લોકોને ખ્યાલ બી ના આવે, લોકો ત્યાં વાહન ચાલકો. એ સિવાય જો તમને હું વાત કરું તો આ તમામ વિસ્તાર એટલે વરસાદની પહેલી જમાવટ અને તંત્રની પોલ ખોલી. તમે જેટલી પણ નિંદા કરો, જેટલી પણ લોકો હાલાકી થાય, પણ તંત્રને કંઈ ફેર પડતો નથી. એના અધિકારીઓ પોતાના રીતે જાણે પોતાના મનમાં જ રમ્યા કરે છે. એમને અંદાજો નથી, આટલા વારંવાર થવા છતાં એમને તાગ નથી મળતો, ક્યાંક શું કરવું જોઈએ એમને ખબર નથી પડતી. કરોડો રૂપિયામાં ભ્રષ્ટાચાર પ્રી મોન્સૂનના પ્લાને નામના થાય છે, છતાં પરિણામ શૂન્ય છે. લોકો જે ટેક્સના નાણાં આપે છે વ્યર્થ થઈ જાય છે. દર વર્ષે ઇનિશિયેટિવના નામે કામગીરીઓ કરવામાં આવે છે, શિલાન્યાસો કરવામાં આવે છે, આખરે ગટરો નહીં ભરાય, મોટી ગટર, નાની ગટર, સ્ટ્રોમ ડ્રેનેજ વોટર ગટર, આ તમામ વસ્તુઓ થવા છતાં કોઈ લાભ જે છે એ અમદાવાદીઓનો નથી મળતા. એ સ્થિતિ જસને તસ થઈ જાય છે. અને
જી, આભાર અનિલ, જોડાવા માટે અને માહિતી આપવા માટે.